હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારું નવા બ્લોગમાં. તો આજે આપણે મૂકવાની છે મહેંદી. શ્રાવણ મહિનો આવે છે, શ્રાવણ મહિનો આવે છે તો આપણે આજે મૂકી લઈ મહેંદી.
કોમેન્ટ કરજો કેને કેને માથાના વાળ ધોરા થઈ ગયા છે. ઈ બધાય છે ને અહીં આવી જઈજો, ડાઈ કરવી હોય ને તો
બા તમે આવી જાવ તો બાજુ. મારે
આવી જાવ. તો બાબુ તમે જોવો તો તમારા બાલ ધોરા થઈ ગયા છે, તમને ડાઈ કરી નાખો થોડી થોડી.
હાલો આવું હો આ કરીએ. અને ડાય કરો, દાંડી કરો, જી કરો.
તારે કરવી તમુ ડાઈ? ધોરા બાલ થઈ ગયા અમાર થઈ ગયા છે, પછી બાબુ થઈ જ જાય ને ધોરા બાલ.
જો થઈ ગયા છે ને ધોરા બાર. લે બેહી જાઓ. આશ
<laughs> જો હરખા દેખાડે, જોયું?
દેખાણા
હવે અસલ દેખાડા.
ડોસી કેવા છે, હારા છે કે
ડોસી હમણાં મહેંદી મૂકે પાછા હારા થઈ જાય, પાછા હા કઈક જુવાન જેવા થઈ જાય.
જુવાન બની જાય.
થઈ ગયો ને?
હા,
હાલો હવે આમ ભાભુ નો ઉતાર લે, તારો ઉતાર લે.
તારે જોવા દે છે ક્યાંય? તારે નથી, તારે ક્યાંય?
મારે ન હોય.
તારે છે? તાર મમ્મીને છે? જો તો માથામાં ક્યાંય નથી.
ના ના, એની નથી.
એવું નાના મોટા ન હોય કઈ અટાણે.
હા, નાના છોકરા નહીં હોય.
એ આખા નથી આવવા દેવી હો.
તો
ના ના, ખાલી આગળ આગળ જ ઈ નમણા છે ઈ જ. હું મારે પાછા હાવ કરી નાખવા ધોરાઈ, જેમ તું મહેંદી મૂકી એમ ધોરા થતા છે.
આ છે.
હાલો હવે જો નાઈ ધોઈને માથા ઓરી ઓરી બેસી ગયા છે. કોઈને ભણવાનું ટાણું થઈ ગયું છે, કોઈ હાઈલા આવે છે, માથા ઘૂસું કાઢ. તો તું એમ કહેતી હતી કે મારે કથા છે ને પછી તમારે ઉનાળામાં તો વહી જાવ છે ને વેકેશન પડે
કથા પૂરી કરવી છે.
તો હજી આવા ટાણે જાતે થાય ને છેલ્લી કથા આવા ટાણે જ હોય ને.
હમ છેલ્લી કથા તેર કથા થઈ.
હમ તેર કથા થઈ એટલે આજ અષાઢ મહિનાની આવી જાય.
આઠ મહિના પછી પૂરી કરીને પછી
હા, નકર તો જેઠ મહિનામાં થઈ પૂરી.
ને મારે કેમ ઉતાર
એ વાસુ વાસુ કંચનબા મેળીએ જ બોલે. એ વાસુ આમ જો, આમ જો, આમ જો, આમ જો, કોણ છે?
હાલો બાબા જાવું છે. આમ જો આમ જો.
જો અમે ટકીડી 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 ક્યાં ટકીડી?
એને તો બહુ જોવું હો.
હમ કંચનમાં મેળીમાં જ છે.
જુ જુ જુ
આમ જો પજીયો ક્યાં?
જુ
પજીયો ક્યાં? બોલતો આમ જો હનુમાન દાદા બોલતો, હનુમાન દાદા બોલતો, બોલ આમ આવશે હનુમાન દાદા બોલતો,
પજુ સીતા સીતારામ કે સીતારામ કે
સીતારામ કે, સીતારામ કે તો બોલેમાં તો આવે.
સીતારામ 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 બોલ,
બોલ હજી લે
સીતારામ બોલ.
બોલીને ગયો. અને એક છે ને
કલમ નો ક કરે.
કઈ તો તને આવડે છે કલમ આવડે છે? હાઈસ્કૂલમાં માંડો જાવા એમાં આવડી ગયો ને?
હા,
તમે શું બનાવો છો? કાના વાઘા.
કાનાન વાઘા, કાનાન વાઘા એક જોડી બનાવવાના, બીજી જોડી.
હમ બીજી જોડી મારે નાના કાના છે એટલે મારે છે
એ ભજીયા, એ બધરીડો, એ
મારે નાનો જ છે,
ને એના આ
બતરી
ત્રણ ત્રણ નંબર નો છે.
એલી ત્રણ નહીં, જીરો નંબર નો છે મારે.
એ
નહીં, મારે ત્રણ નંબર નો છે.
હું તને બતાવીશ આમાં.
ઓ પાડી દે પાડી દે.
અવાજ નહીં હો.
આ અમાર બાધોડકો છે એક નંબર. કેવો જો આજ રવિવારની રજા છે ને, તો અમાર ફેનિલભાઈ એક કેવો મસ્ત બોક્સમાંથી ખાનાવાળું બોક્સ બનાવવાનું છે.
યા ગાયનું બોલે.
કેમ બનાવાય ફેનિલ?
જો પેલા આ ઓલા આ પુઠ્ઠા હોય ને, આ પુઠ્ઠા એને કાપી નાખવાના ચારે કોરથી, અને આ લાંબા પુઠ્ઠા હોય ને એક એને આમ ફિટ કરી નાખવાનું કાપીને.
હમ હા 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 વચ્ચો વચ.
હા, અને આમાં આમાં ફિટ કરવું હોય ને તો અહીંયા હે ને વચ્ચેથી કટ મારી નાખવાની અને પછી આમ ફિટ કરી નાખવાનું.
હમ હા કટ લગાવી દેવાની એમ ને. હમ મસ્ત જુગાડ બનાવ્યો, સરસનું. જો કામ આવે એવું બોક્સ બનાવી દીધું છે.
આમાં આપણે મૂકીએ.
આમાં આપણે વધારે ખાના કરવા હોય તો હજી ઓલું પડ્યું છે ઈ આમ રાખી દઈ તો હજી વધારે ખાના થઈ જાય ને, તો છ ખાના થઈ જાય કાફે ને.
હમ
હં સરસ બનાવ્યું લે, નોખું નોખું બધું તારે ઘણું રહી જાય એવું છે.
જો
અમારે જો રવિવાર હોય ને, રવિવારની હોય રજા, સ્કૂલે ડે સ્કૂલમાં છે ને, એટલે એને હોમવર્ક ઘરનું ન આપે. રવિવારે ફ્રી દિવસ હોય હાવ, હોમવર્ક કરવાનું જ નહીં, હોમવર્ક નહીં કરવાનું કે પછી કોઈ વાંચવાની કોઈ તૈયારી ઘરે નહીં કરાવવાની, સ્કૂલેથી જ બંધ છે કે ઘરે કોઈ રવિવારની રજામાં છોકરાઓને રમવા જ દેવાનું, ઘરે કોઈ હોમવર્કનું કે સ્કૂલનું કંઈ કરાવવાનું નહીં. એટલે અમારા ભાઈને મજા પડી જાય કા.
હમ
ઝીણી ઝીણી વસ્તુ હોય ને બધી એની એ બધું ભરી દે આની અંદર.
આ મૂકવા રાખ,
નવરો હોય ને એટલે ફોન ન જોવે, આવું બધું બનાવ્યા રાખે. કેમ આ ઓલું હતું પાર્સલ કંઈક આવ્યું હતું ને ફેની?
એનું જ છે તે.
હા, આ એનું બોક્સ હતું એટલે જો બહુ જ જાડું છે,
આ તૂટે નહીં. હવે
આ તૂટે નહીં, જાડું છે ને એટલે. ચાલો,
આવી રીતે બનાવી શકો છો તમે.
હમ આવી રીતે બનાવી શકો તમે. તારે હે ને રવિવારે ફેની આવું કંઈક નવીન નવીન બનાવ્યા જ રાખવાનું હો.
જો
હમ એને થોડુંક બનાવી લીધા પછી મને ખબર પડી, એટલે મમ્મી કે મને વિડીયો ન બનાવી દેવાય કે, પણ મેં કીધું તારે મને કેવું જોઈએ ને. સારું હાલો, બપોરે જમવા વાળા આવી ગયા છે. રવિવારની રજા, રજામાં આપણે બપોરે દાળ ભાત બનાવી. દાળ, બટેટાનું શાક, રોટલી, છાશ, પાપડ. ને જમવા વાળા આવ્યા ઘેરે. જો ફોન ચાલુ હો, ફોન જોતા જોતા બી જમવાનું હાલે. હાલો બધાય જમવા.
આપણે એમાં જ હોય.
હમ
શું કરે
હું જો આ બ્લાઉઝ ભરું છું બટા.
કે
આપણે એક દી બતાવ્યું હતું આમાં, આજ તો ઘણું ભરાઈ ગયું છે. જો બતાવું એને એક બે મિનિટ.
જો આ બાહું છે, કેવી રીતે રખાય? આ જો બાહું છે, બાહું છે. હવે ખાલી મોતી જ ટાંકવાના રહ્યા છે, વલ મોતી, દોરી નીકળી ગઈ. આપણું જો ગળું તો આખું ભરાઈને તૈયાર થઈ ગયું, બહુ જ મસ્ત બન્યું છે.
મમ્મી,
જો
મમ્મી, આ હોનાનું
હમ હોનું જ છે ને, હોનાનું જ ભર્યું છે જો બ્લાઉઝ.
આપણે પ્યોર માલ વાપરવાનો.
અમારે ફેડેલ આવું પીળું દેખે ને એટલે એમ કે મમ્મી હોનાનું કહેવાય કે. જો આવી રીતનું બ્લાઉઝ ભરાઈ ગયું છે આપણું.
જો,
આ ગળું ભરાઈ ગયું છે, બાહે અડધી ભરાઈ ગઈ છે ને હવે એક જ રહી.
પ્યોર હોનું હો, પ્યોર હોનું.
હા, પ્યોર હોનું જ છે ને. તને હોનામાં ખબર પડે છે કઈ કે બધું પીળું દેખાય એ હોનું જ?
મને આવડે, મને આવડે એવું, મને આવડે એવું.
કઈ તો મોટું એવું. સારું લ્યો, પાછું આખું ભરાઈ જાય ત્યારે બતાવીશ. ઠામ ઉઠકે જોયું,
યુટ્યુબમાં નો આવે.
આવવાનું જ છે તઈ, એટલે જ મોકલું જ ના તે રાંધે હોતય બિસાડા તોય આ ના બિસાડા તોય આની કઈ કદર નહીં હો.
ખબર પડે ને બાયું કામ કરે
ઠામ ઉઠકે રાંધે, તારું કોઈ ન કીએ, એનું જ ઉપર લેવાનું. ખાટલી એક બિસાડા ઠામ ઉઠકા તો એનું જ ઉપર લેવાય ને. કા રાહુલભાઈ?
હજી હંજવારી પોતું તો હંજવારી પોતું બાકી છે હજી મારે.
અને હજી હંજવારી પોતું કેસ બાકી જ કરવાનું. તે તમારે રાંધવાનું કઈ હશે?
હમણાં સાડા સાત વાગી
તો હું વિડીયો બનાવવા જ આવી છું. હા
રાતે સાડા સાત વાગે અમારે રાંધવાનું.
તઈ તઈ આ આ મારા દેરનો બગીચો બતાવું છું. જલપા ફૂલ બુલ જો. હા,
ગુલાબી ગુલાબી હતા.
મારે વાવવા સેલી, મને ભેણીના ફૂલ બહુ જ ગમે. જો કોઈને પાણીપુરી બનાવવી હોય તો ફોદીનો લઈ જજો, બહુ જ મસ્તીનો
વેલો થઈ ગયો પાછા. વેલો પંદરમાં તો નથી આવ્યો. વેલો ઈ રોપું પેલું વાહ સુધી હતું ને રોપું ગયું.
ફોદીનો, અજમા, જ્યાં ઓરેગાનો બને ઈ અજમા છે. હો હાલ હાલ ઊભી રે. આ
ફોન લઈ લે. શેનો પ્રોગ્રામ છે?
આય મારે નણંદુ બેઠી છે બે. જો એક આ નણંદ છે, આ નણંદ છે, બે નણંદુ છે ને એક તો ભાભી કયો તોય ભલે, નણંદ કયો તોય ભલે, બે વ્યવહાર છે. તમે એક ને દસું, એટલે જ કહું છું દસું ભાભી થાય નણંદ થાય, પણ ભાભી નો કહેવાય, નણંદ જ કહેવાય ને. આ આવી જાય જો ચોખે ચોખા મસ્ત. હા, શેનો પ્રોગ્રામ નથી, અટાણે બેહવાનો પ્રોગ્રામ છે.
હે, ના ના, એને છે, અમારે નથી. આ ભજીયા વાળા અત્યારે નવરા થઈ ગયા છે બધું સુધારી, એટલે બેસી ગયા છે સાનમુના.
સુલો જગાવે એટલી વાર એમ.
હવે ટાઈમ થાય ને એની વાટ જોવે છે, કયા ટાઈમ થાય ને કયા ભજીયા તાવડો મૂકી.
ચૂલો હજી ટાઢો છે.
આ માવા ખાવા વાળા, આ ચૂલો છે, ચૂલે પ્રોગ્રામ કરવો છે.
હલો, માવો ખાવા, માવો ખાવા.
માવા ખાવા ન બરકાય કોઈ, કંઈક ભજીયા બનાવો તો ભજીયા ખાવા બરકો બરોબર છે.
ભજીયાના એક કલાકની વાર.
માવો ખાવા.
બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીશું. ફરી મળીએ પાછા કાલે નવા બ્લોગ સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ.